Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દાળ ઢોકળી, જે કે આપણે બપોરે દાળ ભાત કર્યા હોય એમાંથી વધી હોય એમાંથી આપણે દાળ ઢોકળી બનાવવાની છે. વેસ્ટમાંથી બેસ્ટ વાનગી બનાવવાની છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. આ બપોરની દાળ વધેલી પડેલી છે, તેમાંથી આપણે દાળ ઢોકળી બનાવશું. આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લઈશું. મેં આ ઘઉંનો લોટ લીધેલો છે. થોડું એવું સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. હવે આપણે થોડું એવું આપણે ચણાનો લોટ ઉમેરીશું, જેથી આપણી ઢોકળી સ્વાદમાં સરસ લાગે. અડધો કપ જેટલો ચણાનો લોટ ઉમેરી લીધો છે. હવે આપણે મોણ માટે તેલ નાખીશું. 2 ચમચા તેલ નાખીશું. આપણે સરસ લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે, જોઈ શકો છો. થોડું એવું પાણીની જરૂર છે તો થોડું પાણી નાખીશું. થોડું એવું તેલ નાખી આપણે મોણ પણ દઈશું. હવે આપણે સાઈડ પર મૂકી દઈશું. ગેસ ચાલુ કરીશું, જેથી આપણે દાળનો વઘાર પાછો ફરીવારથી કરીશું. કઢાઈ મૂકીશું, તેમાં આપણે તેલ ઉમેરીશું. હવે આપણે એમાં રાઈ જીરું નાખીશું. રાઈ જીરું એકદમ તતરી જાય એટલે આપણે એમાં દાળનો વઘાર કરી દઈશું.
હવે આપણે દાળનો વઘાર કરી દઈશું. આપણે દાળમાં કાંઈ જ નથી નાખવાનું આપણે, કારણ કે બપોરે બધા જ મસાલા દાળમાં નાખેલા છે. હવે થોડા એવા આપણે એડ કરીશું મસાલા, લાલ મરચું પાવડર, થોડો એવો હલ્દી પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને સરસ મિક્સ કરી દઈશું. થોડી એવી આંબલી છે, એ આંબલીથી સરસ ખટાશ લાગે છે એમાં દાળ ઢોકળીમાં, એટલા માટે થોડી આંબલી નાખેલી છે અને ગળાશ પણ થોડીક નાખેલી છે. એક ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું અને સરસ આપણે હલાવશું એને અને થોડી વાર ઉકળવા દઈશું. હવે આપણે જે લોટ બાંધેલો હતો ઢોકળીનો, તેની ઢોકળી બનાવી લઈશું. આ રીતના આપણે ઢોકળી બધી સરસ વણી લઈશું. આપણે ઢોકળી આટલી પતલી જ વણવાની છે, બહુ જાડી પણ નથી વણવાની, બહુ પતલી પણ નથી વણવાની. આ રીતની આપણે એની રાખવાની છે. હવે આ રીતના આપણે બધી ઢોકળી વણી લઈશું. હવે આપણી ચાકાની મદદથી થોડી કટિંગ કરી લઈશું. આ રીતના આપણે એને કટિંગ કરી લેવાની છે. હવે આપણે કટિંગ કરી લેવાની છે અને બધી ઢોકળી આપણે હવે દાળ આપણી સરસ ઉકળી ગઈ છે, આપણે દાળમાં નાખી દઈશું. હવે આપણે બધી ઢોકળી ઉમેરી દઈશું અને સરસ આપણે ઉકળવા દઈશું.
આ રીતના આપણે એને થોડી ઉકળવા દેવાની છે અને આપણે ગેસની ફ્લેમને થોડી ધીમી રાખી છે, જેથી આપણે ઢોકળી એકદમ સરસ ચડી જાય. ઢોકળી એકદમ સરસ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે ફેરવી લઈશું, જેથી નીચે બેસે નહીં દાળ. તેના માટે હવે આપણે સરસ દાળ ઢોકળી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ બની ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને સર્વ કરીશું. ઉપરથી આપણે ધાણાભાજી, લીલા ધાણાભાજી નાખવાના છે ગાર્નિશિંગ માટે. આપણી દાળ ઢોકળી સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગઈ છે. આપણી દાળ ઢોકળી તૈયાર છે. એન્જોય.